સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ છે વીસ પોઈન્ટ જીરો આપણી સામે છે. આ વીસ પોઈન્ટ જીરો છે એ ખાસ હેતુ સાથે આપણને આપવામાં આવ્યું છે. આ અપડેટની અંદર કુલ પાંચ સુધારા છે. એ પાંચ સુધારા કયા છે તેની વાત આપણે આ વિડીયોમાં કરીશું. એ પહેલાં તમે પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીંયા જોઈ શકાય છે તમારી સામે પાંચ નવા અપડેટ છે એ જોવા મળી રહ્યા છે. પાંચ અપડેટની અંદર data reflecting issue on the profile card, આપણને દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરતા સમયે અથવા તો જ્યારે પણ પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો અને એવા સમયે આપણને ડેટા છે એ રિફ્લેક્શન થતો નથી, એટલે કે બ્લેન્ક બતાવે છે, એટલે કોઈ નામકરણ છે એ આપણે જોઈ શકતો નથી, કોરું પેજ આવી રહ્યું છે, તો એ ઇસ્યુ અહીંયા સોલ્વ થયો છે. Bug fix for beneficiary list in attendance, હાજરી પૂરતા સમયે પણ આપણે લાભાર્થી ટીક માર્ક કરવાના ઓપ્શન છે નહોતા આવતા, એ પણ સોલ્વ થયું છે. Fixed the crush issue in attendance screen, આપણી એપ્લિકેશનના અનુલક્ષીને ખાસ જે કંઈ સમસ્યા હતી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવા સમયની કે પછી પોષણ ટ્રેકરના વર્ક સંબંધી, તે તમામ સોલ્વ કરવાનો પ્રયત્ન છે આ અપડેટમાં થયેલો છે. ઓકે, આપણે જોઈએ છે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશું. ઓપન કરશું અને એક વખત આ જ્યારે પણ તમે વીસ પોઈન્ટ ઝીરો અપડેટ કરો છો, એ અપડેટ કર્યા પછી તમે ડેટા છે એ સ્ટોરેજ છે એક વખત સાફ ક્લિયર કરી દેશો. આ અગાઉ પણ વિડીયોમાં વાત થયેલી, ડેટા સ્ટોરેજ છે એને તમે કમ્પ્લીટલી ક્લિયર કરી આપશો તો વિશેષ સારું છે, કારણ કે જે અગાઉનો ડેટા છે એ સાફ થઈ જશે અને વીસ પોઈન્ટ ઝીરો છે એ સારી રીતે વર્ક કરી શકશે. ઓકે, તો અહીંયા આપણે ડેટા સ્ટોરેજ છે એ કમ્પ્લીટલી ક્લિયર છે એ કરી દીધો છે. ફરી વખત આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને લોગિન કરીશું. યસ, તમામ વસ્તુ આપી દઈ અહીંયાથી તમે એપ્લિકેશન છે એને લોગિન કરશો. ઓકે, લોગિન થયા પછી આપણી સામે સ્ક્રીન આવી ગઈ છે અને અહીંયા આપણે જોઈ શકાય છે દૈનિક ટ્રેકિંગ અનુલક્ષીને પાંચ જે સુધારા થયા છે એમાં પાંચ મોસ્ટ ઓફલી આપણને દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી અને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં રહેલી નાની મોટી ખામીઓ છે એને દૂર કરવાના હેતુ સાથે છે. અહીંયા આપણને એ પણ જોઈ શકાય છે કે સરળતાથી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીનું ઓપ્શન પણ ખુલી જશે. અહીંયાથી તમે એટેન્ડન્સ માટે જે મોર્નિંગ સ્નેક આપી રહ્યા છો ને એ સમયે તમારી સામે લાભાર્થીના નામકરણ છે એ પણ હવે કમ્પ્લીટલી જોઈ શકાય છે. જ્યારે જ્યારે પણ હવે તમે આ કામ કરશો તો અગાઉની જેમ અહીંયા આપણને નામ દેખાતા નહોતા, આપણે ડેટા સ્ટોરેજ છે ફરી ફરી વખત ક્લિયર કરવો પડતો હતો, એવું હવે થશે નહીં. અહીંયા તમારી સામે કમ્પ્લીટલી થઈ જશે. એસસીએમ અને ટીએચઆરની અંદર પણ આ સિચ્યુએશન છે, કમ્પ્લીટલી નામકરણ તમે જોઈ શકો છો. એક્ટિવિટી પર પણ ક્લિક કરી આપો છો, સરસ રીતે કામ થઈ શકે છે. એટલે અગાઉનું જે અપડેટ હતું અને એમાં જે કંઈ ભૂલો હતી એ ખરેખર અહીંયા સોલ્વ થઈ છે.
સાથે આપણને પાંચ સુધારા છે. પાંચ સુધારાની અંદર મહત્વનો સુધારો પણ આ આપણે કહી શકીએ છીએ, જેનાથી આપણું કામ સરળતાથી કરી શકાય. આ ઉપરાંત છે નેટવર્ક ઇસ્યુવાળો હતું. જ્યારે પણ તમે કોઈ કાર કામ કરો છો, દાખલા તરીકે બેનિફિશરી પર જાઓ છો, નવું લાભાર્થી તમે ઉમેરો છો, એવા સમયે નેટવર્ક ઇસ્યુનો એક ઓપ્શન છે તમારી સામે ખુલીને આવતો હતો કે ભાઈ આ તમે નામ દાખલ કરો છો એ સોલ્વ આઉટ થઈ રહ્યું નથી, એવો પણ પ્રશ્ન હતો. એ અહીંયા દૂર થયો છે. આશા રાખીએ છીએ જલ્દી તમે અપડેટ કરી લેશો અને નવા સુધારા સાથે કામ કરશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.